પાલનપુર તાલુકાના ભાગળના શખ્સે વાહનમાં સાબુની ફેરી દરમિયાન પાલનપુરની યુવતીને ફસાવી હતી. મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવવા માટે પોતાની પત્ની પુત્રીની મદદથી બુરખો પહેરાવી ઉનાવા લઈ ગયો હતો, જે 4 દિવસ સુધી ગાંધી રાખી હતી. આ અંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે ભાગળનો જાવીદભાઈ ઉસ્માનભાઈ મોમન યુવતી સાથે છેલ્લા 9 માસથી સંપર્કમાં આવ્યો હતો. ઉનાવામાં યુવતીને ગોંધી રાખતા યુવતીના પરિવારજનોએ પોલીસ મથકે અરજી કરી હતી. આથી ટીમ સાથે મોબાઈલ સર્વેલન્સની યુવતીને જે ઘરમાં રાખવામાં આવી હતી ત્યાંથી શોધી કાઢી હતી. જાવેદ મુમનને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જેને હાલ સબજેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. જેથી તેની વધુ તપાસ ડીવાયએસપી જેજે ગામિતના માર્ગદર્શન હેઠળ પૂર્વ પોલીસ મથકના પીઆઈ SM Patni ચલાવી રહ્યા છે.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે રહેતી
એમની દીકરી કે જે 22 વર્ષની દીકરી હતી એ થોડા દિવસો પહેલાં ગાયબ થઈ ગઈ હતી, જેના વિશે ખ્યાલ પડતા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તેની શોધખોળ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ થાય છે કે જાવીદભાઈ ઉસ્માનભાઈ મુમન કે જે 47 વર્ષના છે તેમના દ્વારા દીકરીને ગાયબ કરી દેવામાં આવી હતી અને તેને ઉનાવા ખાતે એક ઘરમાં પૂરીને રાખવામાં આવેલી હતી. પોલીસને આ વસ્તુની જાણકારી થતાં જ પોલીસ દ્વારા તુરંત ત્યાં જવામાં આવે છે અને દીકરીને છોડાવવામાં આવે છે. ત્યારે દીકરી દ્વારા જણાવવામાં આવે છે કે તેના ઉપર બળજબરીથી તેને ધર્મ પરિવર્તન માટે પણ દબાણ કરવામાં આવેલું હતું અને બળજબરીપૂર્વક એક વિડીયો પણ બનાવવામાં એનો આવેલો હતો કે જેમાં એ ધર્મને અંગીકાર કરે છે. આ વસ્તુની જાણ થતાં જ પોલીસ દ્વારા જે છે આ મહિલાને છોડાવવામાં આવે છે અને ત્યારબાદ તેના પરિવાર ખાતે તેને આપી દેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે છે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આ આખી પ્રોસેસની અંદર અમારા જે લોકલ પીઆઈ અને ડીવાયએસપી દ્વારા ખૂબ મહેનત કરી અને દીકરીની શોધખોળ કરવામાં આવી છે. Thank you.
અત્યાર સુધીમાં કેટલા આરોપીઓની અટકાયત કરી?
અત્યાર સુધીમાં અમે લોકો જે છે મુખ્ય આરોપી છે તેની અટકાયત કરેલી છે અને ત્યારબાદ તેની મદદગારીમાં જે હતા તે લોકોની પણ અટકાયત કરવામાં આવેલી છે.
આ સિવાય આરોપીએ અન્ય કોઈને રીતે આવી રીતે ફસાવ્યો, કોઈ ગુના?
હાલમાં અમે એમનું રિમાન્ડ લીધા છે અને એ પ્રોસેસ ચાલુ છે કે એમના દ્વારા આવી કોઈ બીજી પ્રવૃત્તિ થઈ છે કે નહીં.
સાહેબ, જે ઘટનામાં પોલીસ તપાસ થઈ છે એમાં તપાસ શું થઈને એની પાસેથી કબજે શું શું કરાયું છે, કયા પ્રકારે થતી?
પોલીસ દ્વારા રિમાન્ડ લઈને તમામ પહેલુ ઉપર પણ વાત કરવામાં આવી રહી છે. તેમાં દ્વારા ઘણા બધા એવા કપડાં અને એવી કેટલીક સામગ્રીઓ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. તેના ઉપર પણ પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.